આ બેન, શું થયું હતું? તમે જોયો તો દીપડો તમે?
હા, અમે જોયો તો પાઇપ ખોલવા ગયા એટલે આલેથી આલે થેલી મૂકી, થેલી મૂકીને એવ્યા બી હતા જોડે હંગાતે, તે આ બાજુ ઊભા રહ્યા. પછી મેં આલે પાનું લઈને બેઠી એટલે ખોલતે પછી છે ને ડાયરેક્ટ આવી રીતે હવ એમ કરીને આવી ગયો, ફલંગ જ મારી આ છે ને આટલે સુધી. તોય પછી મેં ના ના એમ કરીને નાઠા અમે. પછી નાહીને તોય ઠેલી નહીં લેવા રહ્યા. પછી અમે આવતા રહ્યા આ બાજુ. પછી આજે સવાર મેં પાછા ગયા તા, ત્રણ જણ આજે ગયેલા તે ના કામે નહીં, તઈ પાઇપ જોઈન્ટ કરવા પાણી લેવાનું હતું ડાંગર મેં એટલા માટે.
ખેતરના કોમે?
પછી તઈ ચા એટલે પાછા તઈ ચા એટલે પાછા મેં ખોલવા બેઠી બમફળીએ અને કાકા સાથે જોવા રહ્યા. એટલે પાછો આજે પાછો ફલંગ મારીને પાછો અમારે ત્રણ જણને પાછા આવ્યા. આજે બી ચોખ્ખું દેખ્યું. કાલે પાંચ મિનિટ ફલંગ મારીને આવ્યા આવી રીતે, પછી ઊભા બી રહ્યા, તઈ પાંચ મિનિટ ઊભા રહેલા. પછી અમે એવી રીતે કરીને પછી અમે ભાગી આવેલા. પછી આજે અમે લાકડી લઈને ગયેલા તોય હાંભા થયેલા. એટલે પછી અમે આજે પછી પાછા પંદરેક જણ જેલા મોડા પાછા બધા આવ્યા ગામના, તો પાછા જ્યાં તો પાછા તઈ ઊંઘી રહી. તો પાછા બધા નાહતેલા ભાગતેલા હતા, કીધું કે ભાગશો નહીં એમ. તે પાછો એ ભાગતેલા એ લોકો, એટલે ઊંચો નીચો પાછો થયો, થોડો ઊંચો થાય પાછો આડો પડે એમ. પછી અમે પાછા આ બાજુ આવતા રહ્યા. એટલે પેલા આવેલા ને બીજકડવાળા કોઈ, એટલે અમે પછી નહીં આવેલા. એટલે એવું કરતો હતો, પણ કાલે બિલકુલ સામે જ આવી છે, આ છે ને આટલે જ એવી રીતે જ બીક અમે લાગીએ, પણ અમારે અમે બે જણ હતા.
તમને બીક નહીં લાગી?
પછી પેલો દીપુડા ગમી આગળ ને મેં છે તે આ બાજુ હતી. પછી એમને મેં કી ના હું પછી કઈ મેં એક ડગલું ની પાછળ હરાઈ કે અહીંથી અહીં હાલે જ હતી.
તમે બૂમ પાડેલી?
બૂમ બહુ બૂમ પાડેલી, પણ અહીં કોઈ હાઈ સાંભળે, અમે બે જ જણ.
કેવી બૂમો પાડેલી?
બૂમો કે પાડેલી એમ કે ભાગો ના હો ના હો એમ વળી ના હો ના હો હા હા એમ જ કરેલું બસ.
બચાવ બચાવ. અને એ બૂમ ગોંગટેલો
એયો ગાંગરીના ફલંગ મારેલી હા એમ તા અમે દેખો દેખો નહીં તા એ અચાનક જ નહરી પડ્યો.
પછી તમે નાઠા હતા?
હા, ના ના હેયા નહીં. અમે અમે પછી ધીમે રહીને તમે તમારી મેં જો, અમે અમારી મેં એમ, એટલે પછી ધીમે રહીને પાછા આવી રીતે નહેરો તેમ હરકી ગયો, એની જગ્યાએ પાછો જતો રહ્યો.
તમે ત્યાં કુલ કેટલા જણા હતા તે વખતે?
બે બે જણ.
બે જણા.
હા, બે જણ હતા.
તમે અને બીજું?
એ મારા ઘેરથી
તમારું શું નામ?
અંજુબેન અશોકભાઈ.
રાઠવા.
હા, રાઠવા.
કયું ગામ?
કવાંટ.
અને અહીં શું કરવા આવો તમે?
અહીં અમે ખેતરા કરીએ છે ભાગમાં અને નોકરી, હા મજૂરી વળી.
ભાગે મજૂરી. અને તમારા ઘરવાળાનું નામ?
એમનો અશોકભાઈ છોટુભાઈ.